કરાલી પોલીસ સ્ટેશન ખાતે વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે. વાત કરીશું આજે શુક્રવારે પાંચ વાગે મળતી વિગતો પ્રમાણે છોટાઉદેપુર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વિદેશી દારૂનો જથ્થો કરાલી પોલીસ મથકે લાવી અને તેને બુલડોઝર ચલાવી નાશ કરી દેવામાં આવ્યો છે. જેમાં બોડેલી, નસવાડી અને સંખેડા પોલીસ દ્વારા પકડવામાં આવેલ સત્તાવીસ લાખ બાવન હજાર પાંચસો ને સિત્તેરનો વિદેશી દારૂનો જથ્થો છે તે નાશ કરવામાં આવ્યો છે. જેની અંદર પોલીસ અધિકારીઓ તેમજ પ્રાંત અધિકારી દ્વારા કાર્યવાહી કર્યા બાદ ઝડપાયેલા વિદેશી દારૂ ઉપર રોલર ફેરવીને નાશ કરી દેવામાં આવ્યો હતો. દારૂ ઉપર રોલર ફરતા દારૂની પિચકારી ઉડતી નજરે પડી રહી હતી.
આજે કરાલી પોલીસ સ્ટેશનની બાજુનું જે ગ્રાઉન્ડ છે એમાં જે પણ પ્રોહિબિશનનો જે મુદ્દામાલ જે પોલીસ દ્વારા પકડેલ હતો ત્રણેય પોલીસ સ્ટેશન દ્વારા, એમાં નામદાર જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની જે મંજૂરીથી મેળવી અને ત્રણેય પોલીસ સ્ટેશનના પીઆઈસીઓએ અમોને દરખાસ્ત કરેલી આ મુદ્દામાલ નાશ કરવા બાબતની સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ. એ સંદર્ભે મંજૂરી આપતા આજના દિવસની એક મતલબ કે એકત્રીસ એક બે હજાર પચીસના રોજની દસ કલાકેથી નાશ કરવા માટેની મંજૂરી આપેલી હતી. ત્રણેય પોલીસ સ્ટેશનનો જે મુદ્દામાલ છે ટોટલ ઓગણપચાસ ગુનાઓનો સત્યાવીસ લાખ જેટલો રૂપિયા, સત્યાવીસ લાખ એકતાલીસ હજાર જેટલી રકમનો મુદ્દામાલ, એમાં સત્તર હજાર એકસો છપ્પન જે બોટલોને નાશ કરવામાં આવેલ છે. એની કામગીરી જે પૂર્ણ કરી અત્રે લગભગ સવા બાર આસપાસ તમામે તમામ કામગીરી અત્રેથી પૂર્ણ કરેલ છે. આમાં Bodeli police station, Sankheda police station અને નસવાડી પોલીસ સ્ટેશન તરફથી દરખાસ્ત કરવામાં આવેલી હતી કે તમામનો જે મળી કુલ સત્યાવીસ લાખ એકતાલીસ હજાર રૂપિયાનો કુલ મુદ્દામાલ અત્રે ઓગણપચાસ ગુનાઓનો જે નાશ કરવામાં આવેલ છે, જે બદલના પંચરોજકામ અને પંચકેશ પણ કરેલ છે.